દામુ, તને નથી લાગતું કે આ ઘરે ને ઘરે કંટાળો આવે છે?
આવે તો છે, પણ શું કરું? મમ્મીએ છે ને સ્ટ્રિક્ટલી વોર્નિંગ આપી છે કે થોડા દિવસ ઘરની બહાર નથી જવાનું.
આ તારી મમ્મી આ એન્ડ વખત ઉપર જ આ વોર્નિંગ આપે?
એવું નથી, આ ખબર છે ને, જ્યોતિષમાં ને એમાં મારા મમ્મી બહુ વધારે માને. આ ગ્રહ ને નક્ષત્ર ને એવું કંઈક જોયું હશે એટલે કહેતા હતા કે 3-4 દિવસ છે ને બહુ ભારી છે, બહાર નથી જવાનું.
એક કામ કરીએ તો, એને ખબર વગર આપણે મૂવી જોવા જઈએ તો?
ઘરે આવો એટલે પછી મારો વારો પડે. આ વખતે તો છે ને હું તને પણ માર ખવડાવીશ.
મને શું કરવાને ખવડાવે?
લે, તું મારી ફ્રેન્ડ છે તો હું માર ખાઉં તો તારે પણ ખાવો પડે ને.
જો, હું શું કહું છું, મૂવી જોવા નહીં તો શોપિંગ કરવા જઈએ?
જઈ શકાય, પણ મમ્મીને શું કહેવું? કંઈક બહાનું તો બતાવવું પડશે ને.
આપણી જોડે તો બહુ બધા બાના રેડી છે, કંઈ ને કંઈ કહી દેશું, એમાં શું હવે? અને રહી વાત આ મારે ઘરે જવાની, તો હું 2-3 દિવસ અહીંયા જ રોકાઈશ.
અરે વાહ, આ બહુ સારું કર્યું. એટલે હવે છે ને મને કાંઈ ઉપાધિ નથી કે ઘરની બહાર જવું પડશે, તને મળવું પડશે, તારી સાથે વાત કરવી પડશે. તું અહીંયા ને અહીંયા રહીશ ને એટલે ઘરની બહાર જવાનો તો પ્રશ્ન જ નથી આવતો.
હા, સાચી વાત છે તારી, પણ આ તારા મમ્મી હા પાડે તો ને. સાચું કહું ને તો તારા મમ્મી આમ જોવામાં મને એવું લાગે છે કે એને કંઈક આમ વાત છે એના મનમાં, પણ શું વાત છે ને એ હજી સુધી મને ખબર નથી પડી.
મમ્મી,
જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ. નવરી પડી ગઈ? આવી ગઈ? કોઈ કામ ધંધો નથી?
Mummy behave.
હા, આ તારા અંગ્રેજી શબ્દો તારી પાસે રાખ. અરે તને કેટલી વાર કહેવાનું, મારી દીકરી દામિનીથી દૂર રહે, એને મળવા ઓછી આવ.
મમ્મી,
જો, મેં તને કીધું તું ને.
તું શાંતિ રાખ ને. શું બોલો છો? ઘરે કોઈ મહેમાન આવ્યો હોય તો એની સાથે આવી રીતે વાત કરાય?
હા આંટી.
મહેમાન છે ને કોક દિવસ આવે. હા, આનો તો ધામો જ અહીંયા હોય છે.
હા તો શું થઈ ગયું?
આંટી ચા.
મારી ફ્રેન્ડ છે ને, અહીંયા આપણા ઘરે નહીં આવે તો ક્યાં જશે? હું જ આવે એના ઘરે.
અરે તમને તો ખબર છે ને આંટી કે દામિની મારી બેસ્ટ ફ્રેન્ડ છે. હા, મારી વગર દામિની અધૂરી ને દામિની વગર હું અધૂરી.
રેવા દે, રેવા દે.
મારો જીવ છે, મારો જીવ.
હા, આ જીવ છે ને આ છે ને તે છે, બધું તારી પાસે રેવા દે.
હેતુ, તું છે ને મમ્મીની વાત નહીં કંઈ મન પર નહીં લેતી.
મન પર લેજે. હું તો એમ કહું છું કે મન પર લેજે. મન પર લઈશ તો આવતી ઓછી થઈશ.
એક
હવે દામિની, હા, લગ્નની ઉંમરે પહોંચી તું અને હજુ પણ આ બેનપણામાંથી ઊંચી નથી આવતી.
હા તો એની પણ લગ્નની ઉંમર થઈ ગઈ છે ને, અમે બંને હારુલા જ છીએ.
હા,
લગ્ન થશે તો અમારા બંનેના સાથે જ થશે.
બરાબર છે.
હા, પણ મારે મારી દીકરીની ચિંતા કરવાની હોય, તારી ચિંતા ન કરવાની હોય.
અને હા, સાચું કહું ને,
મેં વિચારી રાખ્યું છે કે મારે છે ને કોઈ એવા ઘરમાં લગ્ન કરવા છે કે જ્યાં બે છોકરા હોય, આ બે ભાઈઓ હોય, તો અમે બંને સાથે લગ્ન કરીને જઈશું.
અરે વાહ, મારા મોઢાની વાત આણે લઈ લીધી. હું એ જ કહેવાની હતી હમણાં.
જરાય જરૂર નથી. આખી જિંદગી તો મારી દીકરી હારે રહી, પણ જો, સો વાતની એક વાત, તારા લગ્નની ચિંતા તારો ભાઈ કરે, હા, અમારે કરવાની જરૂર નથી.
આંટી, એક સવાલ પૂછું? હા, તમને મારાથી શું પ્રોબ્લેમ છે એ કહેશો?
બહુ મોટો પ્રોબ્લેમ છે.
નથી મેં તમારું કંઈ બગાડ્યું નથી, કોઈ દિવસ કોઈનું ખરાબ.
મમ્મીનો સ્વભાવ જ એવો છે.
સાચી વાત છે.
હા, તું અહીંયા ઘરે આવે ને એટલે આવું જ કર્યા કરે છે. આ પોતાની બેનપણી કોઈ આવી હોય કે માસી આવ્યા હોય ને તો ક્યારે મોઢું કાળું નહીં કરે. જુઓ મમ્મી, સો વાતની એક વાત હું પણ તમને કહી દઉં કે હેતલ તો આ ઘરમાં આવશે જ, મારી ફ્રેન્ડ છે.
સાચું કહું ને?
હા, તને તો બહુ મજા આવે છે અમે મા દીકરી ઝઘડીએ એમાં. દર વખતે આવે છે, ઝઘડા કરાવીને જતી રહે છે.
અરે પણ
અરે, શરમ આવી જોઈએ માણસને.
તમે એને શું કામ સંભળાવો છો?
હા,
એને મને નથી કહ્યું કે હું આવું બધું બોલું, હું મારી જાતે બોલી રહી છું.
અને રહી વાત તમારી ફ્રેન્ડશીપ તોડાવવાની, તો તમે આવી શું કરવા કોશિશ કરો છો આંટી? ઉલટાની એવી કોશિશ કરો ને કે અમારી ફ્રેન્ડશીપ છે એના કરતાં પણ ડબલ વધારે સારી બને.
હા, જેની સાથે સારું બનાવવાનું હોય ને ત્યાં બનાવવાનું મારે કહેવાય મારી દીકરીને. આમ ફાલતુ વેડા કરવાનું મને નથી આવડતું.
તમને વાંધો શું છે એ કહેશો જરા મને? આ કોઈ છોકરાની સાથે રખડતી હોય તો તમે આવું બોલી શકો. અરે હું મારી ફ્રેન્ડ સાથે હરું ફરું છું એમાં પણ તમને વાંધો છે?
વાંધો હોય જ ને, હોય. તને શું સમજ પડે? બધામાં દોઢ પણ કરે છે.
દામુ,
અમુક લોકોની નીતિ હોય, ક્યારે કોનું ક્યાં પચાઈ પાડવું ખબર ના પડે.
પણ હેતલ એવી નથી.
હું સારી વ્યક્તિ છું અને
તો એના માટે તને સર્ટિફિકેટ આપીએ? તું સારી છે એનું સર્ટિફિકેટ આપીએ અમે તને?
જુઓ મમ્મી, તમે છે ને બહુ વધારે બોલી રહ્યા છો.
ઓ એમ, હું વધારે બોલી રહી છું એમ?
આંટી, આ તો ઠીક છે ને કે હું આ ઘરની મેમ્બર છું. હા, આવી રીતના અજાણ્યું કોઈક આવ્યું હોય ને તમે આવો વાત કરો તો કેટલું ખરાબ લાગે દામુ.
ચિંતા ના કર, હું છું ને. તે કહ્યું હતું ને કે તારે 3-4 દિવસ અહીં રોકાવાનું છે, તો રોકાઈને જજે. તારા રહેવાની સગવડ હું કરું છું.
ચાલો, હું બી તારી સાથે આવું છું.
આ ગામમાં બધાય મને પૂછે છે કે હવે તમારે સાગરનું ક્યારે કરવું છે, ક્યારે કરવું છે? પણ સાગરો મોઢામાંથી હા પડે તો હું કંઈક જોણ જોઉં ને. આ તો મા બાપ વગરનો દીકરો અને મારે માથે જવાબદારી છે મોટી. હમ,
હા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
શું કરી રહ્યા હતા? આ કેમ તમે એકલા પડો એટલે બબડવાનું ચાલુ કરો છો? આ એકલા એકલા બકવા તો નથી ઉપડી જતો ને તમને?
ઉપડે છે ને.
શેનો?
તારો.
મારો વળી તમને શું બકવા ઉપડે?
સાગર, એક વાત કહું બેટા?
અરે એક શું, જેટલી કેવી હોય એટલી કયો ને. હા, તમારી વાતો કોઈ દિવસ મેં ના સાંભળી હોય એવું બન્યું છે?
ના, નથી બન્યું.
તો પછી?
સાગર, તારા મા બાપ ગુજરી ગયા ત્યારથી તારી જવાબદારી મારા પર છે.
હમ. હમ.
પણ તું નાનો હતો ને બેટા, ત્યારે તો તને ખવડાવવું, પીવડાવવું, નિશાળે મૂકવા જાવું, લેવા જાવું એ મને વાંધો નહોતો આવતો. પણ હવે તું જેમ જેમ મોટો થતો જાય, આ બધાયના ડોળા તારા પર છે.
હમ.
કે આ સાગરનું કાં કંઈ બા કરતા નથી, એનું જોણ જોતા નથી, એના કંઈ લગ્નની તૈયારી નક્કી નથી કરતા. પણ હું ક્યાં ગામને મોઢે ગણના બાંધવા જાઉં કે મારો સાગરો હા પાડે તો હું કંઈક બીજે વાત કરું ને.
એ પણ બા જુઓ, મારી વાત સાંભળો. આ બહારના લોકોનું આવું જ છે. જ્યાં સુધી છોકરાના લગ્ન નહીં થાય ને ત્યાં સુધી એમ કહેશે કે આ છોકરો લગ્ન નથી કરતો, લગ્ન નથી કરતો, લગ્ન નથી કરતો. જેવા લગ્ન થઈ જશે પછી કહેશે કે હવે સારા સમાચાર ક્યારે આપવા છે, આ પેંડા ક્યારે ખવડાવવા છે. સાચું કહું ને તો આ બધી વાતમાં હું કંટાળી જાઉં ને એટલે જ કોઈને જવાબ નથી આપતો. અને હજુ મારી ઉંમર શું થઈ કે લગ્ન કરી લેવા જોઈએ? આ 2-5 વર્ષ જતા રહીને તો પણ કંઈ ખાટા મોડું ના થઈ જાય.
બેટા સાગર, તારી ઉંમર નથી ગઈ, પણ મારી તો જવા માંડી છે ને. કોને ખબર ઉપરથી ક્યારે તેડું આવી જાય. એટલે જેટલું બને એટલું જલ્દી હું તારા લગ્ન કરાવી દઉં, ઘરે વહુ આવી જાય, તમને બંને જણને હું ખુશ જોઉં, પછી ભલે ને ઉપરવાળો મને લઈ જાય.
બસ, હા બસ, બકવાસ બંધ કરો તમારો. આ જ્યારે જુઓ ને ત્યારે બસ એકની એક જ લાઈન બોલતા હોય કે ક્યારે ઉપરવાળાનું તેડું આવશે, ક્યારે ઉપરવાળાનું તેડું આવશે. બસ, તમને જરાય શરમ નથી આવતી? આ શું એકની એક વાતો કર્યા કરો છો? અને હજુ છે ને આ તમારી એટલી બધી પણ ઉંમર નથી થઈ ગઈ. હજુ તો છે ને તમારે મારા લગ્ન કરવાના છે, આ મારા છોકરાઓ આવશે ને એને રમાડવાના છે, એમને નિશાળે મૂકવા જવાના છે, એમને નવડાવવાના, ખવડાવવાના, બધું જ કરવાનું છે. ક્યાંય જવાનું નથી તમારે.
જો બેટા સાંભળ, જે ઉગ્યું એ આથમવાનું, ખીલ્યું એ કરમાવાનું, અને નામ છે એનો નાશ છે. તો મને આવ્યા ને 70 વર્ષ થઈ ગયા ધરતી પર આવી એને, હવે હું જાઉં તો કોઈક બીજું આવે ને મારી જગ્યા લેવા. એટલે મને તો ગમે ત્યારે તેડું આવે તો મારે તો જવું જ પડે. પણ હું એમ કહું છું, તારા ધ્યાનમાં કોઈ છોકરી છે કે પછી હું ગોતવા માંડું?
જો બા, મને છે ને આ લવ મેરેજમાં કોઈ રસ જ નથી. મેં અત્યાર સુધી કોઈ છોકરીને પસંદ કરી જ નથી. એટલે મારું તો એવું માનવું છે કે જે છોકરી તમે મારા માટે પસંદ કરશો ને એ જ મારા માટે યોગ્ય હશે અને એની સાથે જ હું લગ્ન કરીશ અને તમારું સપનું પૂરું કરીશ.
અરે મારો દીકરો, તું છે તો આ જમાનાનો, પણ અહીંયાનો કોઈ રંગ તને હજી લાગ્યો નથી.
સાચી જ વાત છે ને બા. જો સાચું કહું તમને, મારી ઉંમર શું છે તો કે 23-24 વર્ષ. અને મારા કરતાં તમારી ઉંમર વધારે, તમારો અનુભવ વધારે, તો મારું સારું શું છે, મારું ખરાબ શું છે એ મારા કરતાં તમે વધારે જાણો છો. તો તમે એવી જ છોકરી પસંદ કરશો જે મને સાચવે, તમને સાચવે અને આપણા પરિવારને ઘર મતલબ કે મંદિર બનાવીને રાખે.
સાચું કહું ને, આ બાજુવાળા શાંતાબાનો રીતેશ, એના દીકરાનો દીકરો મોહનનો, એ 20 વર્ષનો હતો ત્યારે જ કોઈક છોકરીના લફડામાં પડ્યો હતો અને મેરેજ કરી લીધા.
હા હા હા.
તારો જ દોસ્તાર છે, પણ જો બંનેમાં જમીન આસમાનનો ફેર છે. એ પ્રેમ લગ્ન કરીને પરણી ગયો, પણ એનો રંગ તને નથી લાગ્યો. હજી તને તો એમ જ છે કે તારા બા ગોતે ને એ જ છોકરી સારી હોય. હાલ તો ઓલા કાનજીભાઈ છે ને, કાનજીભાઈ ઘણાના માગા લાવે જ છે, તો હું એને વાત કરું કે જો કોઈ સારી છોકરી હોય ને તો મારા સાગરા માટે કહેજો. અને હવે છે ને આ વર્ષે તો મારે કરી જ નાખવા છે તારા લગ્ન.
સારું, તમને જેમ યોગ્ય લાગે ને એમ તમારે કાનજીભાઈ, રમણભાઈ, આ શ્યામજીભાઈ, માથાભાઈ, કાકાભાઈ જેને વાત કરવી હોય ને એને વાત કરી દેજો, અને કોઈ સારી છોકરી મળે ને તો આપણે ગોઠવી નાખશું. બસ.
મારે આટલા બધા જણને નથી કહેવું, એ બધા કંઈ છોકરીઓ વરાવવાવાળા નથી.
તમારે કઈ
અરે હું તું ત્યાં રાગાડા તાણતી હતી, અહીંયા ભગવાનની પૂજા કરતા હોય ત્યાં તો જરીક શાંતિથી વાત કરતા હો. દામિની અરે હું તું માથાકૂટ કરતી હતી?
તમને માથાકૂટ લાગે છે? માથાકૂટ લાગે છે? આ રોજ રોજ એકની એક પળોજણ કરવી મને નથી પોસાતી.
અરે આપણી ઘરમાં ક્યાં કોઈ દીકરો છે કે દીકરાની વહુ છે તે પોળોજણ કરવી પડે? હંમેશા હાહુ હોય ને એ વહુ વારે પોળોજણ કરતી હોય, પણ તારે તો હગી દીકરી હારે તું એમ કે મારે પોળોજણ કરવી નથી પોહાતી.
તમને ખબર છે? હા, આ ઘરમાં શું થઈ રહ્યું છે એ ખબર છે? તમારી દીકરી દર બે દિવસે પેલી એની બેનપણીને અહીંયા ઘરે રહેવા માટે બોલાવે અને પાછી એ બેનપણી બિંદાસ આ ઘરમાં રહે, હા, એની બધી વસ્તુ વાપરે, એના રૂપિયા વાપરે. અને તમને ખબર, એ બોલવામાં એટલી મુફાટ છે. અરે એની સાથે રહી રહીને આપણી દામિની પણ બગડશે.
અરે પણ છે તો એની બેનપણીને, અને એ છોકરીની જાત છે ને, કાંઈ છોકરો તો નથી, નહીંતર આપણે ચિંતા રહે. હવે એ બે બેનપણીઓ છે ને સ્કૂલમાં હારે ભણતી હતી અને હારે નાની હતી ત્યારથી હારે મોટી થઈ છે, તો એકબીજાને બને છે, તો ભલે ને આયા રે, એને વાંધો નથી.
તમે સમજતા કેમ નથી? સમજો જરા. આ એની હારે રહી રહીને એની સંગત લાગશે ને તો આપણી દીકરીનો ભાવ બગડશે. આ છે ને કોકની, હા છે ને મુફાટ છે, બધાની સાથે ઝઘડે છે, મન ફાવે એવું વર્તન કરે છે, અને તમે કહો છો કે કાંઈ વાંધો નહીં. અરે શું કાંઈ વાંધો નહીં? આપણી દીકરીની જિંદગી આપણે હાથે કરીને બગાડવાની?
અરે આપણી દીકરી સમજદાર છે, અને મેં તો કોઈ દિવસ હેતલને એવી રીતે વાત કરતા જોઈ જ નથી. કેટલી વાર આપણી ઘરે આવે છે, આયા રહે છે, કોઈ દિવસ એ આખા બોલી છે તું એમ કહેશો, પણ મેં તો ક્યારે એને મોઢે એવું કંઈ સાંભળ્યું જ નથી.
એક મિનિટ, એનું ઘર ગરીબ છે, બરાબર? એના ભાઈની એટલી આવક નથી, છતાંય રૂપિયા એટલા ઉડાડે છે, વાપરે છે. ક્યાંથી લાવે છે? અરે એ છોકરીની નિયત છે ને જેટલી દેખાય એટલી સારી નથી. હવે તમે માં હવે તમે બાપ દીકરી સમજવા તૈયાર નથી. તમને બંનેને બધું સારું જ લાગે છે, પણ મારી નજર ક્યારેય ખોટું ન બોલે કે ના ખોટું જોવે.
અરે એ જ્યાંથી રૂપિયા લાવતી હોય ત્યાંથી. અને હું તો એમ કહું છું કે એના ભાઈની એકની એક બેન છે, એટલે એનો ભાઈ પોતે નહીં વાપરતો હોય પણ એની બેનને ક્યારે દુઃખ ન આવે એ માટે એને રૂપિયા આપતો છે વાપરવા. હવે ભાઈ બેનને રૂપિયા વાપરવા આપતો હોય એમાં આપણે ક્યાં એને પૂછવાનું રહ્યું ને આપણે ક્યાં એને રૂપિયા દેવા છે? રૂપિયા આપણે
માણસની આવક હોય ને એટલું જ એ કામ કરે. અને હવે છે ને આપણી દામિનીના લગ્ન કરાવવાનું કરો કાંઈ, એટલે એ એના ઠેકાણે પડે. હા, આની સંગતમાં રહેશે ને તો સારું ઠેકાણું નહીં મળે.
હાલ કઈ એને કઈ માર્કેટ થોડી ભરાય છે કે આપણે હાલો જ આવી એટલે તરત ખરીદી લેવી. એની માટે છે ને હું સમાજમાં વાત કરી સગા સંબંધીને કહે કે કેવું જોણ હોય ને તો અમને દેખાડો, અને દામિનીને પસંદ આવે, આપણને પસંદ આવે અને ઘર એવું હોય ને તો હું એના લગ્ન કરાવી દઉં.
હા, તો એમ જ કરવાનું છે કે દીકરીને હાથે કરીને કૂવામાં નથી નાખવાની, પણ એને વહેલી તકે લગ્ન કરાવો તો જ આની આ પડોજરમાંથી નીકળશે. આ જ્યાં સુધી હેતલી આ ઘરમાં આવશે ને ત્યાં સુધી આપણી દામિનીનું ભલું નહીં થાય.
તને છે ને હેતલમાં છે ને પહેલેથી ખામી જ દેખાય છે, સમજ્યા? એ જ્યારે પહેલાં નાની હતી ત્યારે અહીંયા આવતી ને તોય જ હું એમ કહેતી, એ રાડું નાખવાન, ખોટા બૂમ બરડા નહીં કર, જા તારી ઘરમાં જા. પહેલેથી તને એમાં ખામી જ દેખાય છે, એટલે એ મોટી થાય ને એ ગૌઠી થાય ને તો તને તો એ ખામી જ દેખાય. એટલે તારે આ મગજમાં જે વેમ કરી ગયો ને એ કાઢ.
મારા મગજમાં કાંઈ એમ નથી કરી ગયો. તમારે વાત કરવાની થાય છે અને પહેલા પેલી હેતલીના ભાઈને જઈને કહી દો, આ બેન બે બે ત્રણ ત્રણ દિવસ બીજાના ઘરે રહે તો ચિંતા નથી, આ જવાન બેન છે.
પણ એને ભાઈને કઈ જતી હોય કે હું મારા બેનપણી દામિની છે એને ઘરે જાઉં છું અને એનો ભાઈ રજા દેતો હોય.
તમે મારી સાથે શું કામ બહેસ કરો છો? આ બહેસ મારી સાથે કરો છો એ વાત તમે જઈને એને કોને, એના ભાઈને?
અરે પણ આપણી દીકરી,
તમારે દામિનીને સમજાવી છે.
હું એને વાત કરી લઈ, આપણી દીકરીને એ ગમે છે ને તો એ હા હારે હજી નથી ગઈ ને એ પિયરમાં છે, ચાલે ગયું તો દામિનીને એની રીતે રહેવા દે, પછી હા હારે જાય ને ત્યારે બંધનમાં જ રહેવાનું છે.
અરે મને ખબર છે, હું કઈ કજાતમાં નથી, મને હંધી ખબર પડે છે, પણ તમે કેમ નથી સમજતા?
હું સમજી એને હું સમજાવી લે દામિનીને હું કે
તમને બધી વાતમાં મારો વાંક દેખાય છે, પણ હું શું કામ બોલું છું, શાના માટે બોલું છું એ ક્યારેય જોયું જ નહીં તમે.
હવે તું પણ વાત જ એવી લાવશો એમ કહે કે ઓલી દામિની હેતલ હારે રહે ને એ મને નથી ગમતું. અરે તને ન ગમતું હોય તો તું તારી બેનપણી હારે રહે, હું કોઈ દિવસ દામિનીએ વિરોધ કર્યો?
મારી એવી બેનપણીઓ છે? હા, અરે આની તો આંખોમાં દેખાય છે, આંખોમાં ઝેર લઈને ફરે છે. એ આપણી દામિનીનું ક્યારેય કોઈ દિવસ ભલું નહીં થવા દે.
હજી લગી કોઈ દિવસ એનું ખરાબ કર્યું છે અને એવું કઈ દાખલો હોય તો કે.
તમે જોવા ગયા છો? હા, તમે જોવા ગયા છો? અરે બધી વસ્તુ દામિનીની વાપરવાની, બધી વાતમાં દામિનીને પાછળ રાખવાની, એ દેખાતું નથી મને? એક મા તરીકે હું મારી દીકરીનું ખોટું થતું હોય તો મને દેખાતું નહીં હોય?
હવે એ ગરીબ ઘરની છે અને આ આપણે પાસે આપણે એકની એક દીકરી છે ને ભગવાને આપણને ઘણું આપ્યું છે, તો આપણે એમ માનવાનું બે દીકરી છે એમ કરીને રાખીને એને હું કામ તું મનમાં આવું રાખો, ઢાક પીછોડો રાખશો.
તો તો એવું રાખતી હતી, પણ એને તો જે દામિનીની વસ્તુ હોય એમાં જ ડોરો હતો. એટલે મને લાગે છે કે એને છે ને આપણા ઘરમાં આપણી દામિનીની વસ્તુમાં અને દામિનીના જીવનમાં વધારે ધ્યાન છે. સો વાતની એક વાત એના ભાઈને જઈને સમજાવી દેજો, મારી સાથે ખોટી બહેસ નહીં કરતા, બરાબર?
હા, એના ભાઈને હું સમજાય સમજ્યા કે હવે બેનનું હોત ને ક્યાંક ઠેકાણું ગોત, હવે એ જવાન થઈ છે ને એમ કરીને એને સમજાવવો પડે. એને એમ ન કહેવાય કે તું છે ને એને અમારા ઘરે નહીં મોકલતો, એમ કહેવી ને તો એને ખરાબ લાગે અને આપણે દામિનીને ખરાબ લાગે.
એ બાપા, જે રીતે સમજાવે એ રીતે સમજાવજો, પણ સમજાવજો.
બોલો તે નરેશભાઈ, તમે કહેતા હતા બહુ ઇમરજન્સી કામ છે તો ઘરે છો, તો હું ઘરે જ હતો લ્યો.
જો મારે તને એક વાત કરવી હતી
હા.
કે આ દામિની અને હેતલ બે પાક્કી બેનપણી છે.
હમ. હા, એ તો છે જ તે, જો એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે એ બધાયને ખબર છે, મારી સોસાયટીમાં હું મારા કુટુંબમાં બધાને ખબર પડી ગઈ છે આ બે પાકી બેનપણી છે.
એટલે હું એમ કહું એની બેની દોસ્તી સારી છે અને એકબીજાને ભળે છે અને ઘણીવાર દામિની આયા આવે અને હેતલ ન્યા આવે, એ બધી વાત સાચી, પણ હેતલના હિસાબે મારા ઘરમાં ઝઘડા થાય છે.
હમ. નરેશભાઈ, આવી રમત કરવામાં હો તમે. મને નથી લાગતું કોઈ દી બે બેનપણીઓ વિશે ઝઘડો થાય, કારણ કે એ ભણે છે ત્યારથી ની બે હારે નારે હોય, હવે કેદી ઝઘડો થયો હોય?
અરે જો એ બે બેનપણીઓ ઝઘડે ને એકબીજાને બાંધે ને એકબીજાને અબોલા કરે ને તો પાછો અમારા ઘરમાં ઝઘડો જ મટી જાય. લ્યો ને, એના હિસાબે જ ઝઘડા થાય છે એમ ગણીને તોય હાલે.
એટલે એ બે ભેગી રહી છે એના હિસાબે ઝઘડા થાય છે એમ?
હા, એના હિસાબે ઝઘડા થાય. જો કે મને કાંઈ વાંધો નથી, મારે તો મારી દામિની જેમ મારી દીકરી છે એમ હેતલ મારી દીકરી છે. હું તો એમ સમજુ મારે બે દીકરી છે. લ્યો,
પણ તો વાંધો કોને છે? હવે તમને વાંધો નથી, ઝઘડા થાય છે, તમે વાત કરો છો આવી.
વાંધો છે ને મારે દામિનીના મમ્મીને છે. લ્યો,
લ્યો, હવે એને શું વાંધો હોય? હવે આ બે બેનપણીઓ જો પહેલેથી રહી છે, પહેલા તો ખબર ને હેતલ ત્યાં કામ કરાવવા આવતી તમારા ઘેરે, કારણ કે મારી ઘરે કઈ એટલું બધું કામ ન હોય તો તમારા ઘેરે જ રહેતી, ખાવા પીવા રાંધવાનું બધું કરતી, તો એ તો કાંઈ વાંધો નહોતો. અચાનક કેમ વાંધો આવ્યો?
જો એ બે બેનપણીને એટલું બધું ભળે છે ને કે વાત ન પૂછો એમ, એકબીજા વગર રહી નથી શકતી.
હમ.
એટલે મારા દામિનીના મમ્મીનું એમ કહેવાનું છે કે આના લગ્ન થઈ જાય ને પછી દામિની હારે જાહે ને પછી એની વગર નહીં રહી શકે. એટલે એ એમ કહે છે કે બેને છોડાવો એમ, અત્યારથી બેની દોસ્તીમાં ભંગાવો એમ કહે છે. લ્યો,
હવે જો નરેશભાઈ, હું સાચું કહું ને તો એમાં તો પાપ લાગે. આપણે એ બેની એવી સારી દોસ્તી છે અને છોડાવવાની તમે વાત કરતા હોય તો, અને પેલા નંબરની વાત તો આ શક્ય જ નથી, કારણ કે આની પહેલાંય મેં હેતલને કીધું હતું, હેતલ જ્યારે બારમામાં આવી ને ત્યારે મેં કીધું કે તારે બીજી હોસ્ટેલમાં જવાનું છે, તો એ રોવા માંડી કે મારે ભણવું જ નથી, કે જો દામિનીનું બે હારે સ્કૂલમાં નહીં ભણીએ ને તો એ કે મારે નથી ભણવું. અને બીજી વાત તો કાંઈ નહીં, આ દામિનીએ કોલેજ ન કરી, તેણે કોલેજ ન કરી. લ્યો, હવે આટલી બધી બેયને ગાઢ દોસ્તી છે તો એ બેયની દોસ્તી કેમ આપણે મુકાવી, એ કયો તમે.
અરે નહીં, જો મારું એમ કહેવાનું, જો હવે મારી દામિની છે ને એ જવાન થઈ ગઈ ને તારે બેન હેતલ એ જવાન થઈ ગઈ, સમજ્યા? એટલે હવે બેની લગ્ન કરવાની ઉંમર છે અને એવું હોય ને તો અત્યારથી જોણ મંડ ગોતવા, એટલે એ બે હા હારે વહી જાય ને તો એના ઘર બારમાં એ રહે ને એમાં રીચી પછી રહે તો એકબીજા કોઈ યાદ જ ન કરે ને એમના બેની દોસ્તી જરીક તૂટી જાય ને અને એકબીજાને અત્યારે દોસ્તી હારી છે ને તે બેના લગ્ન કરાવી દેવાય એમ.
હા, આ ઈ એમ વાત તમે કહેતા હોય તો વાત બરોબર છે, આપણે ઝોણ બાબતની વાત કરવા મળીએ, પણ હું એને કહી ન શકું કે તું દામિની હારે નહીં રહેતી, કારણ કે હવે તો જો બેના લગ્ન કરવાની ઉંમર થઈ, બરાબર? હવે અત્યાર સુધી હારે રહી હોય ને લગ્નમાં એકાબીજાના લગ્નમાં એકાબીજાની હાજરી ન હોય તો આ કુટુંબ સોસાયટી બધાય વાતો કરે કે આ બેને એકાબીજા વગેરે હાલતું નહીં ને હવે કેમ લગ્નમાં નોખા પડી ગયા.
જો મારા ઘરનાનું એમ કહેવાનું છે કે આ હેતલ છે ને એ રૂપિયા વધારે વાપરે છે. એને ખબર છે કે મારી પરિસ્થિતિ સારી છે છતાંય હું દામિની એટલા બધા રૂપિયા નથી આપતો એટલા એ હેતલ રૂપિયા વાપરે છે. અને એ મારા ઘરનાને એ ખબર છે કે હેતલના ભાઈની સ્થિતિ સારી નથી તો છતાં એ રૂપિયા લાવે છે ક્યાંથી એમ. એટલે હું તને એ કહું છું, તું જરીક એવું લાગે ને તો આડી નજરે જોતો જા, આ હેતલ ક્યાં જાય છે, કોને મળે છે અને એ રૂપિયા ક્યાંથી લાવે છે એ બધું તારે જોવું પડે. આ તો હું એના ભવિષ્યના હારા માટે હું તને કહેવા આવ્યો છું. લે
પણ હવે હું જો એવું કઈ વાત મેં ધ્યાનમાં લીધી નથી અત્યાર સુધી, કારણ કે મારી બેન ઉપર મને ભરોસો છે, બરાબર? એ કાંઈ આડાઅવળા કામ કરતી ન હોય અને હું એને રૂપિયા આપું છું તો એ વાપરતી છે. હવે કેટલા વાપરે, ક્યાં વાપરે, એ બધી વસ્તુ હું કંઈ પૂછું નહીં, કારણ કે મને એવી આદત નથી. ખોટો હવે 2-5 રૂપિયાના હિસાબ હું માગું, હવે એને ખોટું એમ લાગે કે મારે મારા ભાઈને દેવું. હવે એ રહી ક્યાં, હવે એ રહી ક્યાં એટલું અહીંયા રહેવાની છે, હે વરસ બે વરસ રહેવાની છે તો વાપરવા દઉં ને નિરાંતે.
જો બેનું દીકરી છે ને બધાને લાડકી જ હોય, ઝૂંપડામાં રહેતો હોય ને એ બાપને એટલી જ દીકરી એની વાલી હોય જેટલા મહેલમાં રાજાને એની કુંવરી વાલી હોય ને એટલી જ મહેલમાં રહેવાવાળા બાપને એની દીકરી વાલી હોય. પણ એનો મતલબ એમ નથી કે ફાવે એમ એની દીકરી કરે, પછી રાજાની કુંવરી હોય કે ગરીબની દીકરી હોય, ફાવે એમ છે ને દીકરીઓને કોઈ દી ન, અરે હું તો એમ કહું દીકરીને હું દીકરાને એ ફાવે ને એમ ન કરવા દેવાય. જો એમ કરવા દેવી ને તો એનું ભવિષ્ય બગડે, એને એની આખી જિંદગી કાઢવાની છે. એટલે હું તને સમજાવવા આવ્યો છું, સમજ્યા?
હવે આ મને સમજાતું નથી, તમે મારી બેનની ફરિયાદ કરવા આવ્યા છો કે સમજાવવા આવ્યા છો કે એની દોસ્તી તોડાવવા, આમાં મને એ નથી ખબર પડે. તમારે જે પ્રોપર તમારે જે કરવાનું હોય એ મને કહી દો તો મને ખબર પડે મારે શું કરવાનું છે.
જો ચોખ્ખા શબ્દોમાં કહી દઉં ને, અત્યાર લગી છે ને મારી જીભ નહોતી ઉપડતી એટલે હું આ રીતે તને વાત કરતો હતો, પણ તું કાંઈ સમજો નહીં એટલે હું તને એમ કહી દઉં છું કે હેતલને છે ને તું મારી ઘરે રોકાવા નહીં આવવા દેતો ભાઈ સાહેબ, તો તારો ઘણો આભાર.
હા તે કાંઈ વાંધો નહીં, કહી દો ને મારી બેન તમને નડે છે, હું ના પાડી દઈ, નહીં આવે તમારી ઘરે, બીજું તો હું આમાં.
એટલે મને નડતી નથી પણ એના હિસાબે ઝઘડા થાય ને મારા ઘરમાં એ મને નથી ગમતું. સારું હાલ, હું જાઉં છું.